હેરાન કરતી જોવા મળી હતી. ત્યારે આવી અજોગતી ઘટના જોઈ ત્યાંથી પસાર થતા એક સ્થાનિક દ્વારા મહિલાનો વિડીયો મોબાઈલમાં કેદ કરવામાં આવ્યો હતો.
રાજકોટના હાર્દ સમા અને ક્રીમ એરિયા ગણાતા એવા રેસ કોર્સ રિંગ રોડ પર એક યુવતીની હરકતનો વિડીયો સામે આવ્યો હતો. ત્યારે rajkot શહેરના રિંગ રોડ ઉપર રોજના હજારો લોકો અવરજવર કરતા હોય છે. સાથે રિંગ રોડ નજીક બાળકોના મોજ મસ્તી માટે બાલ ભવનનું ક્રીડાંગણ પણ આવતું હોવાથી અને રિંગ રોડની પારીએ રાતના સમયે ઘણા લોકો બેસવા આવતા હોય છે. ત્યારે આવા મોટા રસ્તા ઉપર એક મહિલા રોડની વચ્ચોવચ્ચ ડાન્સ કરી રસ્તે જતા વાહન ચાલકોને હેરાન કરતી જોવા મળી હતી. ત્યારે આવી અજોગતી ઘટના જોઈ ત્યાંથી પસાર થતા એક સ્થાનિક દ્વારા મહિલાનો વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ કર્યો હતો. ત્યારે મહત્વની બાબત એ છે કે આ મહિલા કેમ આવી રીતે રસ્તા ઉપર ઊભી રહી ડાન્સ કરી રસ્તે જતા રાહદારીઓને હેરાન કરતી હતી? શું આ મહિલા કોઈ માનસિક બીમારીથી પીડાઈ રહી હતી કે શું, તે હજુ કંઈ જાણવા મળ્યું નથી. પણ મહિલાની આવી હરકતનો વિડીયો આખા રાજકોટના એક હાસ્યનું કારણ બન્યું છે.